धानेरा पुलिस से पेट्रोलिंग दरम्यान बातमीळता वासन बॉर्डर पासे खांगी बस मांगती एक यसम पासे थी एमडी ड्रग्स पकडायो. धानेरा पुलिस रात्री पेट्रोलिंग मांग होती त्यारे बातमीळता वासन बॉर्डर पर राजस्थान तरफ थी आवती खांगी बस नी तपास करता बस नी अंदर बैठेल परेश भाई परमानंद बुर्जी सोनी पासे थी 42.64 ग्राम एमडी ड्रग्स जडपायो हतुन टोटल मूदामाल 4 3 4 ચાર ચાર શૂન્ય આરોપી સાથે ઝડપી પાડ્યો હતો અને ધાનેરા પોલીસે ડ્રગ્સ ક્યાંકથી લવાયું હતું અને ક્યાં લઈ જવાતું હતું અને કોને આપવાનું હતું એ દિશામાંગ તપાસના ચક્રોગતીમાં કર્યા છે ધાનેરા પોલીસ હંમેશા સક્રિય રહેતા અનેકવાર દારૂ ભરેલ ગાડી અને ડ્રગ્સ ઝડપી પાડવામાં પણ સફળ થઈ છે અહેવાલ દરગાહજી સુદેશા બનાસકાણ ધાનેરા પોલીસન વિસ્તારમાં બે ચેકપોસ્ટો આવેલી છે એક નેનાવા અને એક વાસા જે આંતરરાજ્ય ચેકપોસ્ટો છે ત્યાં ચોવીસ કલાક પોલીસનું સઘન મહા ચેકિંગ ચાલુ હોય છે જે અનુસંધાને ગઈકાલ તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ જે અમારા ફરજ ઉપરના કર્મચારી હતા તેઓએ એક લક્ઝરી બસમાં એક મુસાફર હતો જેને ચેક કરતાં માદક પદાર્થ મળી આવે છે જેની જાણ અમુને કરતો અમુક તાત્કાલિક ઉપરી અધિકારીશ્રીઓની જાણ કરેલી અને તાત્કાલિક સરકારી પંચો સાથે સદરવું જગ્યા ઉપર પહોંચતા માદક પદાર્થ જણાય આવતો એફએસએલની ટીમને સ્તર ઉપર બોલાવેલી અને એફએસએલની ટીમને સ્તર ઉપર પરીક્ષણ કરતાં માદક પદાર્થ મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ કે જે આશરે તેતાલીસ ગ્રામ ચાર લાખ ત્રીસ હજારનો મુદ્દામલ મળી આવેલો અને જે આરોપી છે એની અટકાયત કરવામાં આવેલી છે